નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા. નમસ્કાર દોસ્તો, વાત કરીશું આજે આપણે માવા ગુટખા પર પ્રતિબંધ લાગવા જઈ રહ્યો છે. ત્યાર પછી જોવાના છે સિંગતેલ તેલના ડબ્બાના ભાવમાં ભડકો, વૃદ્ધાવસ્થામાં મળશે પેન્શન જોવાના છે. ત્યાર પછી દોસ્તો, ખાતરનો ખર્ચ ઘટશે કે વધશે તેના અગત્યના સમાચાર, ખેડૂતોને ભેટ બે હજાર નો હપ્તો જમા થયો છે કે નહીં તેની પણ માહિતી મેળવીશું. રેશન કાર્ડ ધારકો નવી મોટી જાહેરાત. ત્યાર પછી જોવાના છે છવ્વીસ તારીખે જોવાનું ભૂલાય નહીં દોસ્તો, થવાની છે ખગોળીય ઘટના. ત્યાર પછી જોવાના છે બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખુશખબરી આવી ગઈ. અગત્યના સમાચાર, ડ્રાઇવિંગ લાયસન્સના નિયમો થયા છે સરળ. ત્યાર પછી જોવાના છે દોસ્તો, હોળીની ભેટ પાંચસો રૂપિયામાં મળશે ગેસ. પેટ્રોલ ડીઝલ સસ્તું થવાના મોટા સમાચાર સામે આવ્યા. સ્માર્ટ વીજ મીટર બે હજાર પચીસમાં લગાવો અને ફાયદા તેના શું છે, આ તમામ સમાચારો દોસ્તો વિગતવાર જોવાના છીએ. તો પ્રથમ દોસ્તો વાત કરીશું માવા ગુટખા પર પ્રતિબંધ લાગવા જઈ રહ્યો છે. માવા અને ગુટખા હવેથી ખાઈ શકશો નહીં, અહીંની સરકારે લગાવી દીધો છે પ્રતિબંધ. ગલ્લા પર દેખાશે તો આવી બનશે. ઝારખંડ સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને સેવન કરવા પર સંપૂર્ણ પ્રતિબંધ લગાડ્યો છે. ઐતિહાસિક નિર્ણય લીધો છે. રાજ્યના સ્વાસ્થ્ય મંત્રી ડોક્ટર ઇરફાન અંસારીએ મોટો નિર્ણયની જાહેરાત કરતા કહ્યું કે મુખ્યમંત્રી હેમંત સોરેનના સ્વસ્થ ઝારખંડના સપનાને સાકાર કરવા માટે આ કઠોર પગલું ભર્યું છે. આ પ્રતિબંધ ફક્ત એક નિયમ નથી, પરંતુ ઝારખંડના યુવાનોને નશાની જાળમાંથી બચાવવાની ક્રાંતિકારી પહેલ છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું સિંગતેલના ભાવમાં ભડકો. ગૃહિણીઓ માટે માઠા સમાચાર. સિંગતેલના ભાવમાં ભડકો જોવા મળ્યો. ગૃહિણીઓ માટે એક મોટા સમાચાર અને માઠા સમાચાર કહી શકાય. હાલમાં લગ્નની સિઝનની સિરીઝ ચાલુ છે ત્યારે તેલના ભાવમાં વધારો થતા ફરસાણનો સ્વાદિષ્ટ ફિક્કો પડ્યો. મોટા ભાગના લોકોના ઘરોમાં સિંગતેલ અને કપાસિયા તેલનો ઉપયોગ થતો હોય છે, ત્યારે આ બંને તેલના ભાવમાં વધારો થતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું. તેલમાં ભાવ વધારા પાછળ અપૂરતા પુરવઠા નહીં, પરંતુ સટ્ટાકીય તેજીના કારણે થયો હોવાનું નિષ્ણાતો કહી રહ્યા છે. રાજ્યના તેલના બજારમાં મુખ્યત્વે ઉપયોગમાં લેવાતા સિંગતેલ અને કપાસિયા તેલમાં ભાવમાં વધારો થયો. સિંગતેલ તેલના ભાવમાં પ્રતિ ડબ્બે પચાસ રૂપિયાનો વધારો થયો છે, જ્યારે કપાસિયા તેલના ભાવમાં પ્રતિ ડબ્બે પિસ્તાલીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો.
આ ઉપરાંત અન્ય ખાદ્ય તેલો જેવા કે મકાઈ, સનફ્લાવર, પામોલિન તેલના ભાવમાં ગત વર્ષના અંતે ઉછાળો જોવા મળ્યો હતો, પરંતુ હાલ આ ખાદ્ય તેલમાં કોઈ પણ ભાવ વધારો થયો નથી. તેલના ભાવ વધારે થતા સંલગ્ન લગ્ન સિરીઝ અને આગામી દિવસોમાં હોળી અને ધૂળેટીના તહેવારોની ઉજવણીમાં રંગમાં ભંગ પડી શકે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આગળના સમાચાર. તો કે વૃદ્ધાવસ્થાની અંદર પણ મળશે પેન્શન, વૃદ્ધ સહાયમાં મળશે પેન્શન. એલઆઈસી નો નવો પ્લાન લોન્ચ. અઢાર ફેબ્રુઆરીથી રોકાણ કરનારની શરૂઆત જીવન વીમા નિગમ એ તેની પેન્શન યોજના શરૂ કરી છે, જે લોકોને નિવૃત્ત પછી નિયમિત આવકનો આવો દાવો કરવાની મંજૂરી આપે. આ યોજનાનું નામ છે એલઆઈસી સ્માર્ટ પેન્શન પ્લાન. તે એક સિંગલ પ્રીમિયમ તાત્કાલિક વાર્ષિક યોજના છે. રોકાણકારો એક સાથે રકમ જમા કરીને આવક મેળવી શકે. તેના માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે મેળવી શકાય છે. તો ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં પેન્શન મેળવવું હોય તો એલઆઈસી નો સંપર્ક કરી શકો. દોસ્તો વાત કરીશું ખાતરનો ખર્ચ ઘટશે તેવું કહી રહ્યા છે. ખાતરનો ખર્ચ ઘટવા જઈ રહ્યો છે અને મળશે વધારે ઉપજ. જાણો શું છે સોઇલ હેલ્થ કાર્ડ યોજના. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના વિઝનને સાકાર કરવાની દિશામાં સવેદ અગ્રેસર રહેલું ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્રે સતત પ્રગતિ કરી રહ્યું છે. ત્યારે ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલમાં બનાવી. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતોને બે હજારનો હપ્તો જમા થયો છે કે નહીં. દેશભરમાં કરોડો ખેડૂતો માટે એક સારા સમાચાર છે. ભાગલપુરમાં આયોજિત એક ખાસ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમો હપ્તો બહાર પાડ્યો. આ દરમિયાન પીએમ મોદીએ દેશના દેશભરના નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા બાવીસ હજાર કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરી હતી. જે લોકોને હજુ સુધી હપ્તો જમા થયો નથી તેવા લોકોએ ખાસ કરીને ફાર્મર રજિસ્ટ્રી અને બેંક કેવાયસી કરાવી લેવું. ત્યાર પછી દોસ્તો વાત કરીશું રેશન કાર્ડ ધારકો નવી જાહેરાત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી ફસલ નામની નવી યોજના જાહેર કરી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યનો અંત્યોદય પરિવારની આવકમાં વધારો કરીને તેમની આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજના આગામી પાંચ વર્ષમાં રાજ્યના દસ જિલ્લાના પચીસ તાલુકાની અંદર પચાસ હજાર અંત્યોદય યોજના એએવાય કાર્ડ ધારક પરિવારને લાભ આપશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના સ્વસ્ત્રોતના ઊભા કરવા માટે રૂપિયા એંશી હજાર સુધીનું અનુદાન કરવામાં આવ્યું.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું કે તેના સમાચાર આજની તારીખે જોવાનું ભૂલાય નહીં. છવ્વીસ તારીખે મહાકુંભ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સમાપ્ત થઈ રહ્યો છે. આ દિવસે એક દુર્લભ ખગોળીય ઘટના પણ બનશે. છેલ્લા દિવસે સૌરમંડળના સાત ગ્રહો જેમ કે બુધ, શુક્ર, મંગળ, ગુરુ, શનિ અને યુરેનસ અને નેપચ્યુન આકાશમાં એક સાથે જોવા મળશે. સૂર્યાસ્ત પછી અથવા તો સૂર્યોદય પહેલા આ દૃશ્ય સૌથી સ્પષ્ટ હશે. અઠ્યાવીસ તારીખ સુધીમાં આ વધુ સ્પષ્ટ થઈ જશે. ઘણા લોકો માને છે કે આવી વૈશ્વિક ઘટનાઓ આધ્યાત્મિક ઉર્જામાં વધારો કરતી હોય છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખુશખબરી આવી છે. બોર્ડના પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ માટે એસટી નિગમનો મોટો નિર્ણય. હર્ષ સંઘવીએ માહિતી આપતા કહ્યું કે રાજ્યમાં આગામી સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ થી દસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન આયોજિત થનાર ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા સંદર્ભે એસટી નિગમ દ્વારા વિદ્યાર્થીઓ માટે જરૂરિયાત મુજબ વધારાની બસો સુવિધાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં વિદ્યાર્થીઓની જરૂરિયાત પ્રમાણે હાલની રેગ્યુલર બસ સર્વિસ ઉપરાંત વધારાની બસો ને પચાસ જેટલી અલગ અલગ બસ ટ્રીપો ચલાવવાનું આયોજન કરવામાં આવ્યું. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ડ્રાઇવિંગ લાયસન્સ લઈને નિયમો થયા છે સરળ. હવે તમારે લર્નિંગ એટલે કે કાચું લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે પંદર માંથી નવ પ્રશ્નો સાચા પાડવા પડતા લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે. પહેલા અગિયાર પ્રશ્નો સાચા હોવા જરૂરી હતા. આનો નિર્ણય હવે નવ કરી દેવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા તમને મળી જશે. લર્નિંગ લાયસન્સ માટેની પરીક્ષા ઘરે બેઠા ઓનલાઈન આપી શકશો. ઘર કે ઓફિસના કોમ્પ્યુટર કે લેપટોપમાં વેબ કેમેરા ઇન્ટરનેટ દ્વારા ટેસ્ટ આપી શકાશે. આરટીઓમાં પણ ટેસ્ટનો ઓપ્શન અવેલેબલ રહેશે, પરંતુ હજી સુધી આનો નિર્ણય આવ્યો નથી. ટૂંક જ સમયની અંદર આવી જશે તો તમારા મોબાઈલની અંદર પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સની છે તે લર્નિંગ પરીક્ષા આપી શકશો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું હોળીમાં મોટી ભેટ, પાંચસો રૂપિયામાં મળી શકે છે ગેસ. તાજેતરમાં હરિયાણા તેમજ રાજસ્થાનની અંદર ભાજપે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે. દિલ્હીમાં પણ વિધાનસભા ચૂંટણીમાં ઢંઢેરામાં ભાજપે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાનું વચન આપ્યું હતું. ગુજરાત વિધાનસભા ગૃહ પ્રશ્નોત્તરી કાળ પર ચર્ચા ચાલી રહી છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે તેવું ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં કહેવામાં આવ્યું હતું. જવાબ આપ્યો હતો કે ભીખુસિંહ પરમારે કહ્યું કે પાંચસોમાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું પેટ્રોલ ડીઝલ સસ્તું થવાના મોટા સમાચાર સામે આવ્યા. કેન્દ્રીય પેટ્રોલિયમ તથા પ્રાકૃતિક ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે અમેરિકા સહિત વૈશ્વિક બજારમાં તેલની વધુ આવકને કારણે ઈંધણની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે, જેનાથી ફુગાવા પર કાબુ મેળવવા મદદ મળશે. ભારતે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા વહીવટી તંત્ર સાથે સંપર્ક સ્થાપિત કરી લીધો છે.
હવે જોવાનું રહ્યું કે ઈંધણની કિંમતમાં ક્યારેક ફેરફાર જાહેર કરવામાં આવે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું સ્માર્ટ મીટર બે હજાર પચીસ સ્માર્ટ મીટરના ફાયદા. સ્માર્ટ મીટર લગાવવા માટે કોઈ પણ ચાર્જ ચૂકવવો પડશે નહીં. વીજ બિલ ભરવાની લાઈનોમાં મળશે છુટકારો. સ્માર્ટ મીટરના કારણે વીજ ચોરી અટકશે. ખોટા રીડિંગથી ખોટા બિલ બનાવવાની સમસ્યાથી મળશે છુટકારો. પાવર જશે તો ફરિયાદ નહીં કરવી પડે. ઉપકરણ દીઠ વપરાશની ખબર પડશે. રોજના વપરાશ જોઈએ મેનેજ કરી શકાશે. મોબાઈલ રિચાર્જની જેમ જ પ્રીપેડ રિચાર્જ કરવાનું રહેશે. તો દોસ્તો, સ્માર્ટ મીટરના આ હતા અગત્યના ફાયદા. અને આવા દરરોજ સમાચારો જોવા માટે ખાસ કરીને અમારી ચેનલ મારું જ્ઞાનમાં હજુ સુધી નવા જોડાણા હોય તો સબસ્ક્રાઇબ ન કરવી તો ખાસ કરીને દોસ્તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.